હાલો મિત્રો, એક વિડીયોમાં સ્વાગત છે. તો હવામાન વિભાગે એક ભારે આગાહી કરી છે મિત્રો. તો ગાજવીજ સાથે ભારે પવન સાથે ગુજરાતમાંથી બે વાવાઝોડાનું સંકટ છે. તો આંબાલાલ પટેલ આગાહી કરી છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક. આપણે આ વિડીયોમાં બધી માહિતી મેળવવાની છે, તો વિડીયોમાં બનાવી રહ્યો ઠેઠ સુધી. તો આપણે જે રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમ વિભાગ દ્વારા જે જાહેરાત કરી છે મિત્રો, સૂર્ય આકાર એટલે તાપમાન છે બહુ વધી રહ્યું છે મિત્રો. આજનું તાપમાન જોવા જઈએ મિત્રો તો 45 ડિગ્રી આસપાસ છે તાપમાન છે ગુજરાતમાં ઘણી જગ્યા પર નોંધાઈ રહ્યું છે. તો જે આફતના સંકેત છે એ જોવા મળી રહ્યા છે, કારણ કે બંગાળની ખાડીમાં છે એક ચક્રવાત છે એ બની રહ્યું છે. આપણા નિષ્ણાત આંબાલાલ પટેલે 25 મે સુધી બંગાળની ખાડીમાં એક વાવાઝોડું છે સક્રિય થશે એવી જે એ છે અનુમાન કરેલ છે મિત્રો. તો આપણે પણ જો થોડો ઘણી છે અસર જોવા મળે અને કમોસમી વરસાદ પણ થવાની સંભાવના આપણે છે ગુજરાતમાં. તો ફરી પડી શકે છે કમોસમી વરસાદ ગુજરાતમાં. તો વાવાઝોડાની ગુજરાતમાં થશે અસર. સામાન્ય અરબ સાગરમાં પણ આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી એવું જોવા મળે છે મિત્રો. તો વાવાઝોડાની અસર ગુજરાતમાં જોઈ શકાશે મિત્રો. તો 25 26 તારીખમાં છે ગુજરાતમાં છે, 26થી 1 4 તારીખ સુધીમાં છે ગુજરાતમાં વાવાઝોડાની અસર છે જોવા મળશે મિત્રો. અને બંગાળની ખાડીમાં છે એ 120થી 180 કિલોમીટર પ્રતિ ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. આજે પણ રાજ્યમાં કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે મિત્રો. તો જે સાબરકાંઠા છે, ખેડબ્રહ્મા છે, આ બધા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. બાકીના વિસ્તાર છે ત્યાં heavy rain, sorry, heavy heat wave એટલે જે વધારે પ્રમાણમાં છે એ તાપ પડવાની સંભાવના છે. 42 ડિગ્રીથી 45 સેલ્સિયસ ડિગ્રી સુધી તાપમાન રહેવાની સંભાવના છે મિત્રો. તો ગુજરાત માટે છે થોડાક માઠા સમાચાર કહી શકાય કે ગુજરાત પર વાવાઝોડાની અસર જોવા મળશે અને વરસાદની અસર પણ જોવા મળશે મિત્રો. વાવાઝોડું એ બધું ફંટાય એના પર આધાર રાખે મિત્રો. મળી નવા વિડીયોમાં.